નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં નવરાત્રી મહોત્સવ ધામ તુલસીની રચનાથી ઉજવણી. તારીખ 27 સપ્ટેમ્બર, વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં નવરાત્રી પર્વ નિમિત્તે એક ભવ્ય સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાલીગણ, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણ વૃંદે ઉમંગભેર ભાગ લીધો. શાળાના આંગણે રંગોળી અને કાગળની કલાત્મક ઘૂઘરી શણગારી તહેવારને અત્યંત ભાવભર્યું માહોલમાં ઉજવવામાં આવ્યો. નવરાત્રિના આ પાવન અવસરે શાળાના વિદ્યાર્થીઓને સ્ટાફ સભ્યો મળીને ધામ તુલસીની અનોખી રચના કરી. આ તુલસી વિધાનનું આધ્યાત્મિક મહત્વ સમજાવતા વિદ્યાર્થીઓએ ભક્તિભાવની ભરેલી રજૂઆતો આપી, જેમાં માતાજીની વિવિધ રૂપોની ઝાંખીઓ પણ રજૂ કરાઈ. અને શાંત પ્રિન્સિપાલ શ્રીએ આપેલા સંદેશામાં જણાવ્યું કે આવા કાર્યક્રમ દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક જાગૃતિ અને સામૂહિક એકતા વૃદ્ધિ પામે છે. ધામ તુલસી જેવી રચનાઓ બાળકોની સર્જનાત્મકતા અને સાંસ્કૃતિક જોડાણને પ્રોત્સાહન આપે છે. કાર્યક્રમ અંતે શ્રેષ્ઠ ગરબા, શ્રેષ્ઠ વેશભૂષા અને શ્રેષ્ઠ તુલસીની રચનાને પુરસ્કૃત કરવામાં આવ્યા. અહેવાલ રણજીત ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વિશે શું કહેશો બેન?
સંસ્કાર પબ્લિક સ્કૂલ તરફથી આજે નવરાત્રિનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ. બાળકો ખૂબ જ ઉત્સાહિત છે. અમારા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ સાહેબ પણ તેમાં હાજર રહ્યા છે. અમારા બાળકો, અમારા બહેનો બધા જ આજે ખૂબ ઉત્સાહપૂર્વક આ ઉત્સવને મનાવી રહ્યા છે. નવરાત્રિ એટલા માટે ઉજવવામાં આવે છે કે બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય, બાળકો 9 દિવસ નવ માતાજીની પૂજાઓ કરે અને અલગ અલગ એની મહિમા વિશે જાણે તે માટે નવરાત્રિ ઉજવવામાં આવે છે. સંસ્કાર પબ્લિક સ્કૂલમાં ભવ્ય રીતે કાર્યક્રમ ઉજવીને બાળકોને નંબરો પણ આપવામાં આવે છે, તેમજ સ્ટાફના મિત્રોને પણ સારી રીતે જેને ગરબા ગાયા હોય એમાં એ લોકોનો નંબર પણ આવે છે. આ દિવસે બાળકોને નાસ્તાનું આયોજન પણ સરસ રીતે અમારા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ સાહેબે પૂરું પાડેલ છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક સરસ રીતે આ તહેવાર ઉજવાઈ રહ્યો છે અને માતાજીનો મહિમા દિવસે ને દિવસે વધી રહ્યો છે. સંસ્કારોનું સિંચન પણ થઈ રહ્યું છે. જય માતાજી, જય માતાજી.
હિન્દુ ધર્મ મુજબ નવરાત્રિ મહોત્સવ આજે આખા ભારતમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણા વડનગરમાં સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં અમારા સ્ટાફ પરિવાર દ્વારા બાળકોને પણ નવરાત્રિ મહોત્સવમાં નવરાત્રિ ધર્મ વિશે અને નવરાત્રિ મહોત્સવ વિશે જાણકારી મળે તે માટે પ્રથમ દિવસથી જ અમારી સ્કૂલમાં માતાજીની સ્થાપના કરવામાં આવેલ છે અને પ્રથમ દિવસથી જ બાળકને 9 દિવસની મહિમા સમજાવવામાં આવે છે અને દરેક બાળક એ મહિમાને સમજે છે. આજે શનિવારના રોજ અમારા શાળા પરિવાર દ્વારા બાળકોના વાલી પરિવાર સાથે અહીંયા નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે, જેમાં ઘણી સંખ્યામાં બાળકોના વાલીઓ અહીંયા આવેલ છે અને માતાની આરાધના કરે છે.